આ જો ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી, આ બિલકુલ સોસાયટીનો આ મેન રસ્તો છે, હાઈવે છે. આ સોસાયટીમાં જવાનો રસ્તો છે અને આ કોઈ આ જાનવરો રસ્તાની વચ્ચે છોડી દીધેલા છે. ભરૂચ નગરપાલિકા આ બાબતે યોગ્ય ધ્યાન આપશે. આ જોઈ શકો છો, ગાયોના ઢગલે ઢગલા સોસાયટીના રસ્તા પર. અહીંયાથી કોઈ બાળક કે કોઈ પ્રવાસી સોસાયટીની બહાર નીકળશે અને એની જો કોઈ અકસ્માત થશે, એનો જવાબદાર ભરૂચ નગરપાલિકા. આ લગભગ 30થી 40 જેટલી ગાયો આ રસ્તાની વચ્ચે છોડી દીધેલી છે. આ ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી, આ મુખ્ય રસ્તો, આ સોસાયટીની એન્ટ્રી છે અને આ બિલકુલ રસ્તોની વચ્ચોવચ્ચ આ કોઈ અહીંયા ગાયો છોડીને ચાલ્યું ગયું છે. આ જે કોઈની ગાયો હોય, નગરપાલિકાને વિનંતી, તાત્કાલિક અને અહીંયાથી ડિટેન કરી અને પાંજરાપોળમાં મૂકવામાં આવે. આ જોઈ શકો છો તમે, રસ્તાની વચ્ચોવચ્ચ 30થી 35 ગાયો બેસી ગયેલી છે. આ જંબુસર બાયપાસ ચોકડીનો રસ્તો, આ મોના પાર્ક સોસાયટીમાં જવાનો મેન એન્ટ્રન્સમાં જોઈ લો. હવે આ જાનવર કોઈને, કોઈ બાળકને ભેટી જો મારી દે અને મૃત્યુ થઈને નગરપાલિકા જવાબદાર કે એના માલિકો જવાબદાર? તાત્કાલિક ભરૂચ નગરપાલિકા પ્રમુખશ્રીને વિનંતી ને સીઓ સાહેબને કે તાત્કાલિક આ ગાયોને લે અને પાંજરાપોળમાં મૂકવામાં આવે.